હે રોમા રણુજે જાતા રે હોમા મળજો, હે રોમા રણુજે જાતા રે હોમા મળજો. હે રણુજાની વાટે પોકરણ ગઢની આટે, રણુજાની વાટે પોકરણ ગઢની આટે. લીલોડે ઘોડલે બાપા દર્શન આપજો, લીલુડે ઘોડલે બાપા દર્શન આપજો. હે રોમા રણુજે જાતા રે મળજો, હે રોમા રણુજે જાતા રે હોમા મળજો. બાર બીજનાર ધણી સાધ મારો સુણજો, દર્શન દેવાને બાપા વેલા પધારજો. બાર બીજનાર ધણી સાધ મારો સુણજો, દર્શન દેવાને બાપા વેલા પધારજો. હે રણુજાન રામા પોકરણ ગઢના પી, હે રણુજાન રાજા પોકરણ ગઢના પી. હે રોમા રણુજે જાતા રે હોમા મળજો, હે રોમા રણુજે જાતા રે હોમા મળજો. રણુજાની વાટે પોકરણ ગઢની વાટે, રણુજાની વાટે પોકરણ ગઢની વાટે. લીલોડે ગોડલે બાપા દર્શન આપજો, લીલોડે ગોડલે બાપા દર્શન આપજો. હે રોમા રણુજે જાતા રે હોમા આવજો, હે રોમા રણુજે જાતા રે હોમા આવજો. રણુજાની વાટે પોકરણ ગઢની વાટે, રણુજાની વાટે પોકરણ ગઢની વાટે, લીલોડે ઘોડલે બાપા દર્શન આપજો, લીલોડે ઘોડલે બાપા દર્શન આપજો. તો દર્શક મિત્રો, અત્યારે આપણે આપણા ઉત્તર ગુજરાતનો રાહડા ટાઈપનું આ ભજન છે રામાપીરનું, જે ખૂબ જ ચાલી રહ્યું છે. અને એ અત્યારે મેં તમને ગાઈને બતાવ્યું કે આ રીતે ગવાઈ રહ્યું છે અને તમે સાંભળ્યું પણ હશે મિત્રો શબ્દો બધું. તો આજે તમને આ ભજન આપણે કેવી રીતે ગાવાનું છે અને આનો લહકો જે ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા બાજુ જે લહેરાયો છે, તો એ લહકો તમને હાર્મોનિયમ પર કેવી રીતે ગાવાનો છે એ હું તમને સમજાવવા જઈ રહ્યો છું. અને અત્યારે અમારા મિત્રો છે, થોડુંક મને મળ્યા તો મેં કીધું થોડું સંગત કરો, તો આ રીતે મારી સાથે એમને સંગત કરી છે. આમાં કયો તાલ વાગ્યો છે, કયો રાગ વાગ્યો છે, કયા સ્વરો છે આમાં, અને હાર્મોનિયમ પર કેવી રીતે આંગળી રાખી અને આને ગાવાનું છે મિત્રો, એ તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો દર્શક મિત્રો, લઈ લો હાર્મોનિયમ, not pen અને આને આપણે શીખીએ. તો આવી જાઓ હાર્મોનિયમ પર. તો હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને પહેલાં સ્કેલ જોઈ લો મિત્રો. તો અહીંયા મેં ત્રણ કાળી કરી છે મિત્રો, એક, બે અને ત્રણ. ત્રણ કાળીને મેં સા બનાવ્યો છે. અને સ્વર જોઈ લો, સ રે મ પ ની પ મ રે સા, સા રે મ પ ની પ મ રે સા. ની કોમળ છે મિત્રો. અને આપને આગળ જણાવ્યું છે કે મેં આમાં કયો રાગ છે અને કયો તાલ છે. તો મિત્રો, આમાં રાગ મધમાત સારંગ રાગનો ઉપયોગ કર્યો છે. અને તાલ મિત્રો એક ગામડામાં રાહડા જે રમાતા હોય એ ટાઈપનું હીચ વાગી રહ્યો છે મિત્રો. તો હવે આપણે જુઓ મિત્રો, અહીંયા લખ્યું છે હે રોમા રણુજે જાતા રે સામા મળજો. આ લીટી બે વાર ગાવાની છે, તો પ થી ચાલુ થઈ છે મિત્રો. તમે જો અહીંયા પ છે, આ રે હે પ રોમા પ પ રણુજે. હવે રણુજે લખ્યું છે મમ નીપ, મમ નીપ જતા રે પમરે હોમા, હોમા લખ્યું ત્યાં રે રે હોમા મળજો, મળજો માં સા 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 સા. અને આ લીટી બે વાર ગાજો મિત્રો. અને મેં આગળ ગાયું છે મિત્રો, એને જોઈ લેજો, એ રીતે ગાવાનું છે. પછી લખ્યું છે રણુજાની વાટે પોકરણગઢની આટે, તો ત્યાં મથી ચાલુ થઈ છે. તો જો રણુજા, તો રણુજા લખ્યું ત્યાં મમ રે, રણુજા મમ રે ની વાટે ની વાટે રે પ પ. બહુ સરસ જગ્યા છે મિત્રો. રણુજાની વાટે મમ રે રે પ પ. પછી પોકરણગઢની આટે, ત્યાં પ પ છે. પોકરણગઢ પોકરણગઢની પ પ પ મ રે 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 આટે સા સા. પછી લખ્યું છે લીલુડા ઘોડલે બાપા દર્શન આપજો, તો ત્યાં જો મંદ્ર સપ્તકનો કોમળ નીચે મિત્રો. લીલા ઘોડલીએ બાપા લીલા ઘોડલીએ, તો લીલામાં નીની મંદ્ર સપ્તકનો ની છે મિત્રો, કોમળની. લીલા ઘોડલીએ, ઘોડલીએ લખ્યું ત્યાં સારી રે, ઘોડલીએ સારી રે બાપા, બાપામાં રે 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 રે. દર્શન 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 સરસ લખ્યું છે. નિશા રેસા દર્શન નિશા રેસા આપજો સા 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 સા. અને પછી આ લાઈન ગાઈને પછી સીધી આપણે મુખ્ય પહેલી લાઈન જે હતી એ ગાવાની છે. હે રોમા રણુજે જાતા રે હોમા આવજો, આવજો કે મળજો જે કંઈ શબ્દો હોય એ રીતે તમે ગાજો મિત્રો. હવે અંતરો જોઈએ મિત્રો, અંતરો કઈ રીતે છે. તો અંતરામાં લખ્યું છે હો બાર બીજના રે ધણી સાદ મારો સુણજો. આ અંતરામાં તમે જુઓ તો હોમાં પ લ્યો છે ઓ, અને બાર લખ્યું ત્યાં પ, બાર મ પ બીજના પપની, અને રેમાં ની રે ધણી ની પપ ધણી સાદ મારો પપ પપ સુણજો, સુણજો નીપ મરે, સુણજો નીપ મરે, સુણજો માં નીપ મરે. પછી લખ્યું દર્શન દેવા ને બાપા, દર્શન દેવા બાપા વહેલા પધારજો. તો ત્યાં જો મિત્રો રેથી ચાલુ થયું. દર્શન, દર્શનમાં રે રે મમ, દર્શન દેવાને દર્શન દર દર્શન દેવાને બાપા દર્શ દર્શન દેવાને બાપા, તો દર્શનમાં રે રે મામા રે રે મામા દે દેવા દેવા લખ્યું ત્યાં નીપ દેવા બાપા, બાપામાં મરે મરે બાપા વેલા પધારજો, વેલા પધારજો રે સા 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 સા. અને પછી લખ્યું છે ઓ રણુજાના રામા તમે પોકરણગઢના પીર. તો ત્યાં જુઓ મિત્રો, ઓ રણુજાના રામા, તો ત્યાં રે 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 સા સા, ઓ રણુજાના રામા રે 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 સા સા, તમે પોકરણગઢના પીર રે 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 સા સા. તો રે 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 સા સા રે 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 સા સા છે, એ રીતે જ છે મિત્રો. અને પછી આ ગાઈ અને પછી પાછા આપણે મૂળ લીટી પર જાવીએ. હે રોમા રણુજે જાતા રે હોમાળજો. તો આ રીતે પાછી મુખ્ય લીટી છે એને તમારે જોઈન્ટ કરી દેવાની. તો આ રીતે મિત્રો આ ગીત બહુ સુંદર છે મિત્રો. અને મેં તમને વાત કરી હતી કે ઉત્તર ગુજરાતનો જે લહકો છે એ કયો છે, તો ઉત્તર ગુજરાતનો જે લહકો છે મિત્રો એમાં સ્વર ક્યાં લાગે છે? મની પમ રેસા. તો એની પ્રેક્ટિસ કરી લેજો મિત્રો. તો આ રીતે આ ગીત, તો આ રીતે આ ભજન મેં આપને રામાપીરનું ગાઈને સમજાયું અને એક એક સ્વર શબ્દ મેં શીખવાડ્યા છે મિત્રો. કંઈ ફરિયાદ હોય, સૂચન હોય કે ફરમાઈશ હોય તો જણાવજો, કોમેન્ટ ઉપર લખજો મિત્રો અમારા ક્લાસ કેવા લાગી રહ્યા છે. તો ચાલો અહીંયા હું વિરમું છું અને રજા લઉં છું. આગળના ક્લાસમાં કંઈક તમારી ફરમાઈશનું લઈને આવીશ. ચલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.